તો આપણે village rasoi boy નો હલવો, જે ગાજરનો હલવો બનાવ્યો છે તે જોયું છે, ફૂલ ટેસ્ટ અને ભરપૂર અને સ્વાદિષ્ટ છે. તો
માવો આગળ સારો હે, મસ્ત લાગે, ઘી વધુ ગયેલું હે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં વિલેજ. આજની આપણી રેસીપી છે ગાજરનો હલવો. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે રેસીપી બનાવવાની ચાલુ કરશું. એ પહેલા એક વાત કહી દઉં કે તમે કોમેન્ટ કરજો કઈ રેસીપી આગળ બનાવવાની છે. આપણે ઘણાની રેસીપી બનાવી છે, આપણે કોમેન્ટમાં કીધું હોય કે ભાઈ હા બનાવો, તો આપણે એ પણ બનાવશું. અને તો તમે પણ કોમેન્ટ કરજો જે રેસીપી બનાવવાની હોય તો આગલા વિડીયોમાં અમે એ રેસીપી બનાવશું. તો હવે આપણે શરૂઆત કરીએ હલવો બનાવવાની. તો આપણે ગાજર લીધા છે, હવે એને આપણે સાફ કરી નાખશું. આપણે ગાજર સાફ કરી નાખ્યા છે, હવે આપણે ગાજરને ધોઈ નાખશું. ગાજર ધોવાઈ ગયા છે, હવે આપણે આ સાણીના મદદથી છે ને આપણે ખમણી નાખવાના છે. આપણા ગાજર ખમણાઈ ગયા છે, હવે આપણે બદામ કટિંગ કરી નાખશું. આપણી બદામ કટિંગ થઈ ગઈ છે, હવે આપણે કાજુ કટિંગ કરી નાખશું. આપણી બધી વસ્તુ કટિંગ થઈ ગઈ છે જે આપણે ગાજરના હલવામાં ઉપયોગ કરવાની છે. તો આપણે હલવો બનાવવાની શરૂઆત કરી દેવી. આપણે એક કપ ઘી લીધું છે, એ જરૂરિયાત પ્રમાણે આપણે ઘી એડ કરશું.
દેશી ગાયનું ઘીનો ઉપયોગ કર્યો છે આપણે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. આપણે કટિંગ કરેલું ગાજર એડ કરી દેવું. હવે આપણે ગાજર પકવી લેવાનું. આપણું ગાજર કમ્પ્લીટ પાકી ગયું છે. હવે આપણે એમાં દૂધ એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખીએ. આપણું દૂધ ઘાટું થઈ ગયું છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દેવું જરૂરિયાત પ્રમાણે. મિક્સ કરી નાખીએ. આપણો હલવો કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે કટિંગ કરી બદામ એડ કરી દેવું. કટિંગ કરેલા કાજુ. હવે આપણે મિક્સ કરી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણો હલવો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં.
તો આપણે village rasoi boy નો હલવો, જે ગાજરનો હલવો બનાવ્યો છે તે જોયું છે, ફૂલ ટેસ્ટ અને ભરપૂર અને સ્વાદિષ્ટ છે. તો નવા હોય તો વિડીયોમાં લાઈક કરજો, આવા વિડીયો જોવામાં સબસ્ક્રાઈબ કરવા આવજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હું તમને કઈ રેસીપી ગમે છે તો જે ભાઈને કહેજો કે તમને બનાવીને બતાવશે. કેમ લાગ્યો છે ભાઈ?
એક નંબર હલવો, હલવો એટલે હલવો છે. એકવાર ટ્રાય કરજો.
તો આપણે ભાઈ વિનુકાને બોલાવી લીધા છે સ્પેશિયલ હલવો ટેસ્ટ કરવા. વિનુકા, કેવો લાગ્યો?
બે કોળી આવી જશે તો હલવો સાકું કેવો લાગે કેવો નહીં. એ માવો આ ગયો હારો હે, મસ્ત લાગે, ઘી વધુ ગયેલું હે.
બીજું કઈ ખામી છે તમને? બનાવતા આવડે કે?
જરા કમ તો રાખ્યું એક ખામી આમાં.
તમે ક્યારે બનાવ્યું?
હમ.
તો ખાવાનું કેવો થાય?
મસ્ત ને.